આ વિડીયોમાં તમે શીખશો કે કેવી રીતે કેનવાનો ઉપયોગ કરીને સુંદર અને પર્સનલ ટચ ધરાવતા બર્થડે ગિફ્ટ ટેગ્સ બનાવી શકાય, જેને તમે ઘરે જ પ્રિન્ટ કરી શકો છો. આ ડિઝાઇન ઇઝી, બજેટ ફ્રેન્ડલી અને બિગિનર ફ્રેન્ડલી છે. Perfect for making your birthday gifts even more special. હું કેનવાનો ફ્રી વર્ઝન ઉપયોગ કરું છું. જ્યારે તમે કેનવામાં લોગિન કરો ત્યારે તમને આ પેજ દેખાશે. ઉપર જમણા ખૂણે ક્રિએટ અ ડિઝાઇન દેખાશે, એ પર ક્લિક કરશો. હું કસ્ટમ સાઇઝ પસંદ કરું છું, માપ દાખલ કરું છું અને પછી ક્રિએટ અ ડિઝાઇન ક્લિક કરું છું. ત્યારબાદ કેનવાસ સીધા તમને તમારા પ્રોજેક્ટ પર લઈ જશે. શરૂઆત હંમેશા ખાલી કેનવાસથી જ થશે. શાયદ તમારી પાસે આ રૂલર્સ એટલે કે માપના પાટિયા ન હોય, પણ જો જોઈએ તો શિફ્ટ પ્લસ આર દબાવશો તો તે દેખાશે. મને લાગે છે કે ગાઈડલાઇન્સ સાથે કામ કરવું સરળ છે. જો ગાઈડલાઇન્સ દૂર કરવાની હોય તો ગાઈડલાઇન સિલેક્ટ કરી બેકસ્પેસ દબાવો. ચાલો હવે શરૂ કરીએ. ડાબી બાજુના ટૂલબારમાંથી એલિમેન્ટ્સ પર જાઓ અને સર્ચ બારમાં ગિફ્ટ ટેગ સર્ચ કરો. જો તમારા પાસે કેનવા પ્રો હશે તો ક્રાઉનવાળા એલિમેન્ટ્સ ફ્રી મળશે, પણ હું ફ્રી વર્ઝન બતાવી રહ્યો છું, તેથી સિમ્પલ શેપ્સનો ઉપયોગ કરીશું. ગિફ્ટ ટેગ શેપ પસંદ કરો. મારા કલર પેલેટ મુજબ તે લીલું દેખાય છે, પરંતુ તમે રંગ બદલી શકો છો. હું તેને રોટેટ કરી પેજના મધ્યમાં મૂકી દઉં છું. ટૂલબારમાંથી બોર્ડર સ્ટાઇલ બદલી તેને કાળો કરી દઉં છું. અંદરના કલરને વ્હાઇટ અથવા ટ્રાન્સપરન્ટ રાખી શકાય. પછી ટેક્સ્ટમાં જઈને સબ હેડિંગ પસંદ કરો. હું લખું છું અ ગિફ્ટ ફોર you. જો તમે બધા અક્ષરો કેપ્સ લોકમાં કરવા માંગો તો આઇકન પર ક્લિક કરો. પછી લેટર સ્પેસિંગ અને લાઇન સ્પેસિંગ બદલીને તમારી રીતે ગોઠવો.
હવે ગિફ્ટ ટેગને સિલેક્ટ કરી લોક કરો. એથી જ્યારે તમે ટેક્સ્ટ ખસેડશો ત્યારે શેપ ખસેડાશે નહીં. ફોન્ટ તરીકે હું જુઆ પસંદ કરું છું. ટેક્સ્ટને મોટું કરી મધ્યમાં ગોઠવો. પછી ફરી ટેક્સ્ટ અરળ સબહેડિંગ લઈ ટુ લખો. તેને બોલ્ડ કરી કેપ્સ લોકમાં સેટ કરો. આ ટેક્સ્ટ ગાઈડલાઇન મદદથી અલાઇન કરો. પછી તેને કોપી કરી ફ્રોમ બનાવો. હવે તમારી પાસે To and From gift tag તૈયાર છે. જો તમે સ્ટ્રેટ લખવામાં મુશ્કેલી અનુભવો તો ડોટેડ લાઇન્સ શેપનો ઉપયોગ કરી શકો છો. તેને ટુ અને ફ્રોમની પાછળ મૂકો. હવે ડિઝાઇન મજેદાર બનાવવા માટે દરેક અક્ષરનો રંગ બદલી શકશો. ઉદાહરણ તરીકે, ટુ અને ફ્રોમ પિંક રંગમાં કરશો, ડોટેડ લાઇન્સને ગ્રેડિયન્ટ આપશો. અંતમાં ડિઝાઇન પૂરું કરવા માટે એલિમેન્ટ્સમાં જઈ ગિફ્ટ અથવા પ્રેઝન્ટ ગ્રાફિક ઉમેરો. ફ્રી વર્ઝનમાં સિમ્પલ ગ્રાફિક્સ ઉપલબ્ધ છે. હું નાના ગિફ્ટ આઇકન્સ પિંક રંગમાં ઉમેરીશ, જેથી ડિઝાઇન મેચ થાય. જો તમારી પાસે પોતાનો બિઝનેસ હોય તો તમે લોગો પણ મૂકી શકો છો.
જો તમે ટેગ્સ પ્રિન્ટ કરવા માંગતા હોય તો સર્કલ શેપ મૂકી શકો છો જ્યાં હોલ પંચ કરવો હોય. ત્યારબાદ બધી વસ્તુઓ સિલેક્ટ કરી ગ્રુપ કરો. પછી કોપી કરી એ ફોર સાઇઝ ડોક્યુમેન્ટમાં પેસ્ટ કરો. એક પેજ પર તમે બાર ગિફ્ટ ટેગ્સ મૂકી શકો છો. અંતમાં ડાઉનલોડ પીડીએફ પ્રિન્ટ પસંદ કરો. જો કેનવા પ્રો હોય તો સીએમવાયકે પસંદ કરવું, કારણ કે તે પ્રિન્ટિંગ માટે સારું છે. મારી પાસે ફ્રી વર્ઝન છે, તેથી હું આરજીબી પીડીએફ પ્રિન્ટ પસંદ કરું છું.
તમે પણ કેનવા પ્રો બનવા ઈચ્છો છો? તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર કોલ કરો અથવા ઈમેલ કરો.